એટલે દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે વર્ષ 2025ની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. દોસ્તો, જે પહેલાં જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને જે પણ બહેનોનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર આવ્યું હતું અને રિજેક્ટ લિસ્ટની અંદર નામ હોવાને કારણે, જે કારણના લીધે તમારી અરજી અહીંયા રિજેક્ટ થઈ હતી અને તેને લઈને તમે જો એપ્લાય ગ્રીવિયન્સ એટલે કે અપીલ કે રજૂઆત કરી હતી અને તે અપીલ કે રજૂઆતને જો માન્ય ગણવામાં આવી હશે અને તમારી જે અપીલ કે રજૂઆતનું સોલ્યુશન અહીંયા થઈ ગયું હશે તો તમારો સમાવેશ અહીંયા મેરિટ લિસ્ટની અંદર કરવામાં આવ્યો હશે. આજે જે અહીંયા ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેની અંદર તમારું નામ હોઈ શકે છે. અને તમે જે પણ અહીંયા અપીલ કે રજૂઆત કરી હતી મેરિટ લિસ્ટને લઈને, તમારી અપીલ કે રજૂઆત અહીંયા તેમને માન્ય નહીં ગણી હોય તો તમારા નામનો અહીંયા મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં નહીં આવ્યો હોય તો તમારું નામ પણ અહીંયા અત્યારે પણ રિજેક્ટ લિસ્ટની અંદર જ હશે. તો શું હજુ પણ તમારું નામ અહીંયા રિજેક્ટ લિસ્ટની અંદર જોવા મળે છે તો તમે હજુ પણ અહીંયા અપીલ કે રજૂઆત કરી શકો છો કે નહીં અને ફાઇનલ મેરિટ લિસ્ટ કેવી રીતે જોઈ શકાય તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણી અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આ જ રીતની ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માટે. તો ચલો, વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, વાત કરીએ વર્ષ 2025ની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યાર પછી અહીંયા જે પણ બહેનોનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર હતું તો તેમને અહીંયા અપીલ કે રજૂઆત કરવાનો 10 દિવસનો સમય આપવામાં આવ્યો હતો. હવે અપીલ કે રજૂઆત કરવાનો સમય પત્યા પછી જે પણ તમે અહીંયા અપીલ કે રજૂઆત કરી હતી તેમને અહીંયા ચેક કરવામાં આવી છે અને ચેક કર્યા પછી જે પણ બહેનોની અપીલ કે રજૂઆત અહીંયા માન્ય ગણવામાં આવી હશે તો તેમનું નામ અહીંયા મેરિટ લિસ્ટની અંદર ઉમેરવામાં આવ્યું હશે. તો હવે તેને લઈને ફાઇનલ મેરિટ લિસ્ટ હવે આંગણવાડી ભરતીને લઈને જાહેર કરવામાં આવ્યું છે. તો આંગણવાડી ભરતીનું ફાઇનલ મેરિટ લિસ્ટ કેવી રીતે જોઈ શકાય? તો તમારે સૌપ્રથમ તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર ગૂગલમાં જવાનું છે અને સર્ચ કરવાની છે વેબસાઇટ EHRMS. જેવું તમે સર્ચ કરશો તમને પહેલી જ વેબસાઇટ EHRMS આંગણવાડીની તમને જોવા મળશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો આ પ્રકારનું પેજ તમને જોવા મળશે તમારા મોબાઈલની અંદર. તમારે જોઈ શકો છો અહીંયા થ્રી લાઇન તમને જોવા મળે છે. એ થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો તો તમને રિક્વાયરમેન્ટનો એક ઓપ્શન જોવા મળશે. તમે જોઈ શકો છો, રિક્વાયરમેન્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે. રિક્વાયરમેન્ટના ઓપ્શન પર જેવું તમે નીચે આવશો તો તમે જોઈ શકો છો અહીંયા મેરિટ રિજેક્ટ લિસ્ટનો એક ઓપ્શન તમને જોવા મળે છે. જેવું અહીંયા મેરિટ જાહેર કરવામાં આવ્યું હતું ત્યાર પછી અહીંયા 10 દિવસ પછી તમે મેરિટ નહોતા જોઈ શકતા. ત્યાર પછી અહીંયા અપીલ કે રજૂઆતનો સમય આપવામાં આવ્યો હતો 10 દિવસનો. જે પણ બહેનો અહીંયા અપીલ કે રજૂઆત કરી હતી તો અપીલ રજૂઆત કર્યા પછી જે પણ 10 દિવસનો વધારે સમય લેવામાં આવતો હોય છે ચેક કરવા માટે કે જે પણ તમે અપીલ કે રજૂઆત કરી છે એ બરાબર માન્ય છે કે નહીં. જો તમારી અહીંયા અપીલ કે રજૂઆતને માન્ય ગણવામાં આવી હશે તો તમારું નામ અહીંયા મેરિટની અંદર ઉમેરવામાં આવ્યું હશે. તો આપણે ફાઇનલ મેરિટ ચેક કરવા માટે આપણે મેરિટ અને રિજેક્ટ લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. એવું તમે મેરિટ અને રિજેક્ટ લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમારી સામે ઓપન થશે. હવે ફરીથી તમે અહીંયા જોઈ શકો છો એડવર્ટાઇઝમેન્ટનો ઓપ્શન જોવા મળે છે, તો સિલેક્ટ એડવર્ટાઇઝના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. અહીંયા જિલ્લા વાઇઝ મેરિટ જાહેર કરવામાં આવતું હોય છે તો તમારો જે પણ જિલ્લો હોય એ તમારે અહીંયા પસંદ કરવાનો હોય છે. તો આપણે અહીંયા આણંદ જિલ્લો પસંદ કરીએ છીએ. ત્યાર પછી તમે જે પણ પોસ્ટ માટે અહીંયા એપ્લાય કરી હતી એટલે કે અરજી કરી હતી આંગણવાડી ભરતીની અંદર આંગણવાડી વર્કર માટે કે આંગણવાડી હેલ્પર માટે, તો અહીંયા AWH એટલે કે આંગણવાડી હેલ્પર અને AWW એટલે કે આંગણવાડી વર્કર. તો જે પણ પોસ્ટને લઈને તમે અહીંયા અરજી કરી હતી આંગણવાડી ભરતીને લઈને તો તમારે એ પોસ્ટ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. પોસ્ટ સિલેક્ટ કર્યા પછી તમારે સર્ચના બટન પર ક્લિક કરવાનું છે.
જેવું તમે સર્ચના બટન પર ક્લિક કરશો એટલે નીચે તમને તમારું મેરિટ અહીંયા જોવા મળશે. હવે તમારા જિલ્લાની અંદર જેટલી પણ આંગણવાડી રહેલી છે, દરેક આંગણવાડી નામ તમને અહીંયા જોવા મળશે. તાલુકા વાઇઝ તમને અહીંયા જોવા મળશે. તો જે તાલુકા વાઇઝ તમને જે પણ આંગણવાડી લાગુ પડતી હોય એ આંગણવાડી પર તમારે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો, અહીંયા પહેલાં તમને ડિસ્ટ્રિક્ટ જોવા મળે છે, તાલુકો, વિલેજ અને આંગણવાડી. હવે નીચે તમારે જવાનું છે, જે પણ આંગણવાડી તમને લાગુ પડતી હોય, તમારો જે પણ જિલ્લો હોય, તાલુકો હોય, તો એ જોઈ શકો છો અલગ અલગ અહીંયા તાલુકા આપેલા છે. આણંદ છે, ઉમરેઠ છે, ખંભાત છે, બોરસદ અને સોજિત્રા. એટલે આણંદ જિલ્લાની અંદર જેટલા પણ તાલુકા આવેલા છે એ તાલુકાનું નામ છે. તો તમે જે પણ તાલુકાથી હોય એ તાલુકાની સામે તમે જોઈ શકો છો, તમને અહીંયા જોવા મળે છે વ્યૂ મેરિટ. વ્યૂ મેરિટના ઓપ્શન પર ક્લિક કરીને તમે તમારું મેરિટ જોઈ શકો છો. હવે તમે જોઈ શકો છો, અહીંયા ગ્રીવેન્સનો ઓપ્શનને હાઇડ કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, તમે ગ્રીવેન્સના બટન પર ક્લિક કરશો તો કોઈ પણ મુવમેન્ટ નહીં થાય, એટલે કે અહીંયા પેજ ઓપન નહીં થાય. તમે જોઈ શકો છો, અહીંયા જે હું ગ્રીવેન્સના બટન પર ક્લિક કરીશ તો કોઈ પણ પ્રકારનું નવું પેજ ઓપન નહીં થાય. એટલે હવે તમે તમારા અરજીને લઈને, એટલે કે તમે જો તમારું નામ અહીંયા રિજેક્ટની અંદર આવ્યું છે અને તમે અપીલ કે રજૂઆત કરવા માગો છો, તો હવે તમે અપીલ કે રજૂઆત નહીં કરી શકો. અહીંયા ગ્રીવેન્સનો બટન હાઇડ કરી દેવામાં આવ્યું છે. તો હવે જે અહીંયા આંગણવાડી ભરતીને લઈને જે ફાઇનલ મેરિટ લિસ્ટ અહીંયા જાહેર કરવામાં આવ્યું છે એ જ ફાઇનલ રહેશે. હવે નવું કોઈ મેરિટ અહીંયા જાહેર કરવામાં નહીં આવે. તમે તમારા મેરિટને લઈને કોઈ અપીલ કે રજૂઆત પણ નહીં કરી શકો. તો મેરિટ ચેક કરવા માટે તમારે વ્યૂ મેરિટના ઓપ્શન પર ક્લિક કરવાનું હોય છે. જેવું તમે વ્યૂ મેરિટના ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી આંગણવાડી લઈને દરેકના લોકોના નામ અહીંયા તમને જોવા મળશે. જે પણ આંગણવાડી લઈને તમે અહીંયા અરજી કરી હતી આંગણવાડી ભરતી માટે, તો તમારી આંગણવાડી લઈને કેટલા લોકોનું અહીંયા સિલેક્શન થયું છે અને પ્રોવિઝનલ ફર્સ્ટ, વેટિંગ વન અને વેટિંગ ટુમાં કોનો સમાવેશ થયો છે. મેરિટની અંદર તમે જોઈ શકો છો કે તમારું જે પહેલાં નામ રિજેક્ટ લિસ્ટની અંદર હતું, તો તમે જે અપીલ કે રજૂઆત કરી હતી તો તે અપીલ કે રજૂઆતને માન્ય ગણી તમારો સમાવેશ અહીંયા મેરિટની અંદર કરવામાં આવ્યો છે કે નહીં, તો તમે વ્યૂ મેરિટના ઓપ્શન પર ક્લિક કરીને જોઈ શકો છો. જો તમારો સમાવેશ અહીંયા મેરિટ લિસ્ટની અંદર કરવામાં નથી આવ્યો તો તમારે રિજેક્ટ લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરીને જોઈ લેવાનું છે કે તમારું નામ રિજેક્ટ લિસ્ટની અંદર જોવા મળે છે કે નહીં. જો તમારું નામ રિજેક્ટ લિસ્ટની અંદર જોવા મળે છે તો તમે હવે ફરીથી અપીલ કે રજૂઆત નહીં કરી શકો. જે પણ બહેનોએ અહીંયા પહેલાં જે મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને તે બહેનોએ જે અપીલ કે રજૂઆત કરી હતી પોતાના મેરિટ લઈને, તેમની અપીલ કે રજૂઆતને અહીંયા માન્ય ગણવામાં આવી હશે તો તેમના નામનો અહીંયા મેરિટ લિસ્ટની અંદર સમાવેશ કરવામાં આવ્યો હશે. જો તેમનું નામ અહીંયા મેરિટ લિસ્ટની અંદર જોવા નથી મળતું તો તેમનું નામ રિજેક્ટ લિસ્ટની અંદર જોવા મળશે. અને જો રિજેક્ટ લિસ્ટની અંદર હવે તમારું નામ જોવા મળે છે તો તમે અપીલ કે રજૂઆત નહીં કરી શકો, કેમ કે હવે વર્ષ 2025ની અંદર જે જાહેર કરવામાં આવી હતી આંગણવાડી ભરતી, તેનું આ ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે. કોઈપણ મેરિટ લિસ્ટ ફરીથી જાહેર કરવામાં નહીં આવે. તો દોસ્તો, વર્ષ 2025ની અંદર જાહેર થયેલ આંગણવાડી ભરતીનું ફાઇનલ મેરિટ લિસ્ટ તમે કેવી રીતે જોઈ શકો છો અને અપીલ કે રજૂઆત કરી શકાય કે નહીં તે વિશે મેં તમને આ વિડીયો અંદર માહિતી આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.